Chhotaudepur જિલ્લાના જેતપુર પાવી પોલીસ સ્ટેશનના પ્રોહિબીશનના ગુનામાં નાસતા ફરતા આરોપીને ઝડપી પાડતી જેતપુર પાવી પોલીસ. શ્રી સંદીપસિંહ, પોલીસ મહાનિરીક્ષક, વડોદરા વિભાગ તથા આઈજી શેખ, પોલીસ અધિક્ષક, છોટાઉદેપુર જિલ્લા છોટાઉદેપુર તથા ગૌરવ અગ્રવાલ, મદદનીશ પોલીસ અધિક્ષક, બોડેલી ડિવિઝન, જિલ્લા છોટાઉદેપુર નાઓની સૂચના અને માર્ગદર્શન હેઠળ છોટાઉદેપુર જિલ્લામાં ગુના કરી નાસતા ફરતા આરોપીને પકડવા સારું સૂચના આપેલ હોય, જે આધારે અસરકારક કામગીરી કરવા સારું police inspector L P Rana, Jetpur Pavi police સ્ટેશનના માર્ગદર્શન હેઠળ જેતપુર પાવી પોલીસ સ્ટેશનના કોન્સ્ટેબલ હેડ કોન્સ્ટેબલ દસલાભાઈ બદુડિયાભાઈ તથા હેડ કોન્સ્ટેબલ મિતેશભાઈ જટડાભાઈ, પોલીસ કોન્સ્ટેબલ નરેન્દ્રભાઈ ભીમસિંહભાઈ, બાબુભાઈ કરસનભાઈ, પોલીસ કોન્સ્ટેબલ સુનિલભાઈ જલુભાઈ નાઓ નાસતા ફરતા આરોપીની તપાસમાં હતા. તે દરમિયાન પોલીસ ઇન્સ્પેક્ટર એલ બી રાણા નાઓને બાતમીદારથી બાતમી મળી કે જેતપુર પાવી પોલીસ સ્ટેશન પ્રોહિબિશનના કલમના ગુનામાં નાસતો ફરતો આરોપી કાગુ કાગુભાઈ દેવસિંહભાઈ બામણીયા, રહેવાસી અંધારકાંચ, પટેલ ફળિયું, તાલુકા કાઠીવાડા, જિલ્લા અલીરાજપુર, મધ્યપ્રદેશનાઓ રાખોડી કલરનું સફેદ પટાવાળું ખાખી આખી બાઈનું સ્વેટર તથા કમરના ભાગે સફેદ કલરનું જીન્સનું પેન્ટ પહેરેલ છે. તે હાલ પાનવડ બજારમાં એક પાન મસાલાની દુકાને આવીને ઊભો હોય જેવી બાતમી હકીકત મળતા સદર બાતમીવાળા જગ્યાએ જઈ સદર રાખોડી કલરનું સફેદ પટાવાળું ખાકી આખી બાઈનું સ્વેટર તથા કમરના ભાગે સફેદ કલરનું જીન્સનું પેન્ટ પહેરેલ હોય ઈસમ નામને પકડી તેનું નામ ઠામ પૂછતા તે પોતે પોતાનું નામ કાગુભાઈ દેવસિંહભાઈ બામણે, રહેવાસી અંધારકાચ, પટેલ ફળિયું, તાલુકો કઠીવાડા, જિલ્લા અલીરાજપુર નો હોવાનું જણાવેલ. જેથી સદરી ઈસમને ઉપરોક્ત ગુનાના બાબતે પૂછપરછ કરતા તેમજ ગુનામાં રેડ આધારે તપાસ કરતા સદરી ઈસમ જેતપુરભાઈ પોલીસ સ્ટેશન પાર્ટ સીના પ્રોહિબિશનના કલમના મુજબના ગુનાના કામે નાસતો ફરતો હોવાનું જણાઈ આવેલ. જેથી સદરી આરોપી કાગુભાઈ દેવસિંહભાઈ બામણે, રહેવાસી અંધારકાંચ, પટેલ ફળિયું, તાલુકો કઠીવાડા, જિલ્લા અલીરાજપુર નાને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. આમ જેતપુરપાવી પોલીસ સ્ટેશન દ્વારા જેતપુરપાવી પોલીસ સ્ટેશન પ્રોહિબિશનના ગુનામાં નાસતા ફરતા આરોપીને પકડવામાં સફળતા મળેલ છે.